અખિલ બ્રહ્માંડનો માલિક એક બાપનું વચન પાળવા રામ જાય છે અને લક્ષ્મણને કહે છે, કાલ ચૌદ વર્ષ પૂરા થઈ જાય હું આવું છું, બાપનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, રાજનો વહીવટ કરજે. અને લક્ષ્મણ કહે છે, સાંભળજો મિત્રો, મોટા ભાઈ બોલી રહ્યા તમે, એ કે શું તાર કેવું છે? એ કે તમે જે ભલામણ કરો છો, આ વૈભવ જેને જોતો હોય એને ભલામણ કરાય. તમે મારા બાપ છો અને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા. જો રામાયણ, અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. મારા રામ, અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. તમે વિચાર તો કરો કોની પાસે વાતું કરી. એક તમને કહું, ભગવાને જો આટલી સંપત્તિ આપી હોય અને માને બાપને જો તમે જાળવી ન શકો તો તમારા મારા ઇતિહાસ શું કપાળ થવાના હતા. અયોધ્યાની આવી ગાદી નોખી નોખી માયુના છોકરા હતા. લક્ષ્મણ કે મારે નથી જોતી, ભરત કે મારે નથી જોતી. વિચાર તો કરો કેવા ભાઈ હોય છે, કોની પાસે વાતો કરી આપણને આમ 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 અંદર અંદર માલિકો તમે વાતને ઉતારો ને બાપુ, તમારા રૂહાડા ઉભા થઈ જાય. આ હા હા, આ બન્યું હોય છે તારે કેવું હોય છે. સતયુગની બધા વાતો કરે, સતયુગમાં આમ ને ફલાણું આમ ને. હરિશ્ચંદ્ર રાજા સતયુગમાં થયા અને બાપુ કાશીની બજારમાં બાયડી વેચવી પડી. શું સતયુગ ને ગુડવો છે? આપણો હજી વારો ન થયો બૈરા વેચવાનો. હે, અરે વેચવું પડ્યું એ તો ઠીક છે, પણ હારો ગ્રાહક ન જડ્યો, નફટના પેટના નહીં હોય બધા. સતયુગ સતયુગ, અરે આ રહ્યો ઈ સતયુગ. તમને જીવતા આવડે ને તો સતયુગ આવડો આ જ છે. શું ઘટે તમારે અત્યારે મુંબઈ ને કલકત્તા જઈને આવવું હોય ને તો હાજે વી આવો એવી સુવિધા છે મારા રામ. ગઢા આપણા ટાટિયા તોડી તોડીને મરી ગયા. અરે પંદર દી સુધી નાવાનો મેળ નહોતો આવતો. અત્યારે કે આ હાબુ વગર નહીં ચાલે, આ હાબુ વગર નહીં. હવે પૂછો જ ખરા અમને ચિયા હાબુ એ નાયા થઈ. અરે વાપરો બળ્યું છે ને વાપરો, પણ માપે માપે રહેજો ને જેને દેતા આવડે ને લઈ લેતા આવડે. અને તમારો સમાજ છે ને ભાઈ, જો તમને એક વાત કહી દઉં કે ભગવાનના ઠાકરના ચારે હાથ, આઈની એકની વાત નથી કરતો, પણ ગમે ત્યાં જાય રબારી ભરવાડ માલધારી સમાજ છે ને, ત્યાં મારા નાથની કૃપા છે. તમે મને બોલાવ્યો છે હું તમારા વખાણ કરું છું એવી વાત નથી. આ વખાણ કરવાનો મારો ધંધો નથી, હું તમારાથી કઈ ફાટી પડતો નથી. કારણ કે મેં હમણાં કીધું આપણે મરી ગયેલા છીએ, આપણને કોઈ આ છે ને ઘરે મૂકીને જવું છે.
પણ મારે કહેવાનો મારો મિનિંગ એ છે કે તમારા સમાજની આટલી કૃપા કેવી રીતે છે એ મને કહો. તમે આટલું રળે છે, આખી દુનિયા રળે છે, કોઈ કામ નથી કરતું એવું નથી, પણ તમારો આજ ભલે અત્યારની પેઢી ભણેલ ગણેલ છે, હોશિયાર છે, બુદ્ધિશાળી છે, કમાય છે, વાત બધી બરોબર છે, પણ આ બધા બુઢિયા બેઠા ઈ અને એની પેલાના જે છે હાવ બધા અંગોઠા સાફ, પંદર દિવસ સુધી નાય નહીં, તહેવાર વિયો ગયો ખબર ન રે. હવે ઈ એને ઈ કઈ મહેનત કરી બાપુ આજ આટલી આટલી ભગવાને સંપત્તિના ઢગલા કર્યા છે. રળે છે આખી દુનિયા, પણ તમારા સમાજનું બાપુ છે ને એક જ કામ બાપુ એવું જબરજસ્ત કર્યું છે ને કદાચ તમને નહીં ખબર હોય. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી અને ભૂખે ને અન્ન દે. બાપુ એક તો તમારો સમાજ હામો મળે ને એટલે આમ ચાર નજર ભેળી થાય ને એટલે હામલો માણા બોલવું હોય બોલે, ન બોલે કઈ નહીં, પણ તમારા મોઢામાં જ નીકળે કે ભલે રામ રામ. એક આ ઉગ્યું છે અને બીજું એ ઉગ્યું છે કે જમવાનું ટાણું હોય અને કોક નીકળ્યો હોય, પછી ઘરમાં નકરો રોટલો ને ચટણી હોય કે સાસ ને રોટલો હોય, પણ બાવડું ચાલીને ઢળીને અરે મારા બાપ ખરો તડકો અત્યારે ખાધા વગર જવાય. આ રોટલો ઉગ્યો છે અને રામકારો ઉગ્યો છે. અને અત્યારે તો ઠીક છે બધા નામે એવા, પણ નકર તમારે નામે તે ગોપાલ ને કાનો ને ધનો ને બધા ભગવાનના જ નામ ભાવે કભાવે બાપુ નામ લેવાય જાય. દીકરીઓના નામ હોય લક્ષ્મી ને રાધા ને બાપુ ભાવે કભાવે લેવાય જાય. અત્યારે તો નામ ચિંટુ, હવે આપણે શું સમજવું આ ચિંટુ ક્યાંથી આવ્યું? અરે ભર્યા નામ તમે આમ બાપુ એક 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 આ માલિકોથી બાપુ એક ઉભરો આવે, આ ગઢાની કોઠા હું જતી. હવે અત્યારે તમે લક્ષ્મણ કે કાનો કે એવું નામ રાખો ને તો અત્યારની આ વહુ અને અત્યારના છોકરા નો રાખવા દે. હવે આવા લક્ષ્મણ ફખમણ નો રખાય, ઈ સમાનો વિયોય ગયો.
માં ભૂલી ગયા, માં સબક ભૂલી.
કહેવાનો મારો મિનિંગ એ છે કે આ છે ને આપણા ગઢાએ એમને ખબર નહોતી કે આપણે આ વાપી છે પછી ઉગશે, એમને નહોતી ખબર, પણ બાપુ ઓટોમેટિક વવાઈ ગયું અને અત્યારે મારા નાથે ઉગાડી દીધું અને અત્યારે બાપુ ખટારા ભરાય એટલું છે. પણ હું કહેવા ઈ માંગુ છું કે મેં હમણાં કીધું ને દેતા આવડે ને એને લઈ લેતા આવડે, શાંતિથી જીવજો. ભગવાને આપ્યું હોય ઠેકડા ન ભરતા, કારણ કે મેં ભરી લીધા છે. અને ઠેકડા ભર્યા પછી છે ને અત્યારે બધા વાહ વાહ કરતા હોય, બાકી ઠેકડા ભરો અને કોકને આતડી બાપુ કકળી જાય ને તેથી આ પહેરેલા હગા ન થાય. આ એમાંથી હું હોરો નીકળ્યો છું એટલે ભજનનો માર્ગ ચડ્યો છે.
એટલે જેને દેતા આવડે ને, ભગવાન આપ્યું ખાવ પીઓ, તમે કોકને ઉપયોગ થવો હોય તો થાજો, ન થાવ તો તમારી મોજ, પણ નડતા નહીં. તમે એવું ન માનતા કે આપણે જ આ બધું રડીને ભેગું કર્યું છે, કારણ કે આના તમે ચોકીદાર છો, માલિક નથી. એક લખવું હોય તો લખી લેજો, મારા જેવી સાચી વાત કોઈ નહીં કરે. આ તમારી જે સંપત્તિ છે ને એના તમે ચોકીદાર છો, માલિક નથી. અને જો માલિક હોય ને તો આ દુનિયા છોડીને અણદાભાઈ ને, આ અણદાભાઈ ગયા ને શું લઈ ગયા મને કયો. એટલે માલિક હોય ને ભેગું આવે. જો આપણે માલિક હોય તો આપણે ચોકીદાર છે ને, એટલે આની ચોકી કરવા બીજા આવશે ને આપણે વ્યૂ જાવ ને આપણી નોકરી પૂરી, રિટાયર. એટલે કોઈ એવો વહેમ ન રાખતા કે ઠીક છે, દુનિયાને બતાવવા કેવું પડે કે આ મારું મકાન છે, આ મારી વાડી છે, આ મારું ખેતર છે, કે આ મારું ટ્રેક્ટર છે, એ દુનિયાને દેખાડવા પાડું. બાકી અંદરથી બાપુ નક્કી કરતા રહેજો કે આ તે આપ્યું છે પણ મારું નથી. આ ચોકીદાર છે આપણે, જ્યાં સુધી ટાટી હાલત આમ ચોકી કરવાની, માલિક નથી. આ ભક્તિ કરો ને તો ભક્તિના તમે માલિક છો. શું કામ કે તમે જાઓ તેથી તમારી ભક્તિ તમારું કરેલું ભેગું આવે, પણ ઈ કોઈને હુજતું નથી. હવે આવું કાંઈ ન હોય, રાત ને દી શું નકરા ઉજાગરા કરવા હોય, ન કરશું શું કરવું? એટલે ન સમજાય એની માટે વાત નથી. એટલે વાણી કહે છે, બિલખાના પાદરમાં બાપુ વાણિયાનો દીકરો ઉંદરડું મારી શકે? આ દીકરો કેમ કાપ્યો છે જાણે છે બધા સંગાવતી. અને જ્યાં હું માની વાત શું કામ કરું છું કે જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ શક્તિ નથી પૂગી ત્યાં બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમને ન ખબર હોય તો હવાર સુધી દીકરીઓના દાખલા આપું કે આય પુરુષ ટૂંકો પડ્યો અને આય દીકરીએ આબરૂ રાખી, આય પુરુષ ટૂંકો પડ્યો અને આય દીકરી આબરૂ રાખી, એવા તમે કયો ને તો હવાર સુધી દાખલા આપો. અને આયા દીકરીને ટૂંકી પડી અને જણે આબરૂ રાખી હોય એક દાખલો હોય મને આપો, મારે કહેવા થાય. કાંઈ કર્યું જ નથી રામ. જ્યાં ધર્મ ધ્રુજી ગયો ને જ્યાં પુરુષ શક્તિ નથી પૂગી ને ત્યાં દીકરીને આ દેશની આબરૂ બાપુ દીકરીઓએ રાખી છે. એટલે માયુને તો હું છે ને, આ દીકરીઓ માયું બેઠી છે ને એને તો હું દિલથી સલામ કરું છું કે તમે તો એક શક્તિ છો, પણ ફેશનમાં માપ રાખજો. બસ મારી અમુક વાતો તમને કડવી લાગશે, પણ કડવી દવા વગર દર્દ ન મટે. કડવું તો લાગશે, પણ સત્ય છે ને એ મારે કહેવું પડે. આ છે ને વ્યાસપીઠ ઉપર બેઠો છું, આ સંતોની હાજરીમાં બેઠો છું. તમને એ ભાઈ ભગવાને રૂપિયા આપ્યા, ખાઓ પીઓ મોજ કરો વાપરો આનંદ કરો, પણ દેહના પ્રદર્શન ન હોય.
દેહની મર્યાદા હોય બાપુ, શક્તિ છે, એટલા માટે મારે કહેવું પડે. દીકરીઓ છે ને જ્યાં ધર્મ, હું તો દીકરીઓને સલામ કરો કે તમે વિચાર કરો કે સગાળ સાહેબ દીકરો કાપ્યો અને આમ રાંધી અને ખબર આમ આમ થાળીમાં પીરસો, અને ચંગાવતી અને સગાળશા બે બાપુ આમ વીસણા ગોળે છે, બાપુ લ્યો જમી લ્યો માણાની માટે. પ્રસંગ લાંબો છે પણ ટૂંકમાં તમને કહું. અને એ વખતે એને કીધું કે તમારો એક દીકરો હતો એ તમે કાપી નાખ્યો એટલે તમે થઈ ગયા વાંચી, હવે મારે ખવાય નહીં. એ થાળીને ઠેબુ મારીને ઉભો થઈ ગયો ને તેથી સગાળશા જેવો સગાળશા બાપુ ભાંગીને ભૂકો થઈ ગયો, કરે તારી ભલી થાય તારી, હવે ક્યાં જાવું? તેથી બાપુ પુરુષ મોળો પડ્યો તો ચંગાવતીએ લગામ હાથમાં લીધી હતી, તમે બેહી જાઓ, એ બાબાનું હું નહીં જવા દઉં, બેહી જાઓ તમે એક બાજુ. આપણા ઘરે આ બાયું છે ને એને આમ બાંધી મુઠ્ઠી રાખજો અને જાળવજો, નકર રહેશો ત્રણના બેડમાં જો ઊંચા નીચે થયા તો. હા, એવા કેટલાય ધોયેલ મૂળા જેવા રખડે છે. સમય હતો ત્યારે સમજી ન હોય કે કંઈક કંઈક કરો, હવે હવે શું કરે, તે હળગાવ્યું. ઈ જ્યાં સુધી એમ નામ ઘરની વાત ઘરમાં રહે ને એ મજા. બાકી તમે જો એમ માનતા હોય કે ના ના આપણે કરવી એમ જ થાય, એટલે એવું મારે કહેવા નહીં ને આખોતરો કરી જોજો. શક્તિ એટલા માટે કેવી પડે છે બાપુ. રણચંડી જયારે બને ને અને એમ કહી દે તારા ઘરનું પાણી નથી ભરવું, તેથી બાપુ કટકા કરી નાખજો, જો ભરે તો ગરાસ્યો મટી જશે. આવા મેં મારી નજરે દાખલા જોયા છે. દીકરી છે તો દીકરી છે ભલામણા. માનું બાપુ પાત્ર મોટે બોલો માં, એ હાથે નાનપણ સાંભળે, એ મલક બધાની મજા, પછી કડવી લાગે કાગડા. માં છે ને એનું તો બાપુ શું મારે વાત કરીએ ભલામણ. ચંગાવતી કહે છે કે તમે બેસી જાઓ. એ બાવાના માડી ફરી, એ બાપુ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, દીકરો કાપવા નીકળ્યા છો ને, કે ઉભા રહ્યો, માટી તમને બહુ ભાવે, હા ઉભા રહ્યો. કે દીકરો કપાયો એનોય વાંધો નથી, ખાવ નહીં એનોય વાંધો નથી, વાંચ્યા કેવી રીતે કહો છો એનો ખુલાસો કરતા જાઓ, ન ખાવ કાંઈ નહીં. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ જોગમાયા પાસે ધ્રુજવા મંડી ગયો કે આ જોગમાયા શું કરશે? એ કે તમારે એક દીકરો હતો એને કાપી નાખ્યો, તમે વાંજ્યા નો થઈ ગયા. બીજી વાર વાંજ્યા કીધું ને, આમ કટાર ઉપાડી ભાઈ, આમ વાળ છૂટા મૂકી હડકો કાઢી આમ હાથમાં કટાર લઈને કહે છે કે મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે ને, ફાડીને બાવા તને રાંધીને ખવડાવું, તું ચા હજી અમને ઓળખાશ. આમ કટાર કરીને ભગવાન છોટી ગયો, બસ કર માં, બસ કર, બસ કર, માગ માગ, હું અખિલ બ્રહ્માંડનો માલિક છું. ઈ કે તું યાથી અહીં અમારા ઘરે ખાવા આવ્યો, તું શું અમને દેતો હતો? આ ભારતની દીકરીઓ કઈ હકે?
ઈ કે પણ હું ભગવાન છું અને તમે મારી પાસે કંઈક માગો. ઈ કે શું માગું? આ અમે તને જે થાળી પીરસી, તારા ઘરે કોઈ બાવો આવે અને ઈ એમ કે આવો દીકરો કાપીને ખવડાય તો આ થાળી તું પીરસી એક. ભગવાન બાપુ ધ્રુજી ગયો કે આ થાળી તો હું નો પીરસી શકું, તો શું તારી પાસે માગું? ઈ કે પણ કાંઈક તો માગો. ઈ કે કાંઈ માગવું નથી, આગળ સમય કઠણ આવે છે અને આવી ભક્તિ કરીશ ને કોઈ દીવો નહીં કરે, આવું બંધ કરી દીજે આ તારા નાટક બધા. જો આ મેંઢ હાલવા કઈ જોતો નથી. આ ભારતની દીકરીઓ બાપુ કહી શકે.